જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. આજની આપણી આ ખાસ પ્રસ્તુતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી યાત્રા પર નીકળવાના છીએ જે જીવન અને મૃત્યુની સીમાઓને પાર કરીને આત્માના ગૂઢ રહસ્યો તરફ દોરી જશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી શું થાય છે? આ સવાલે શતાબ્દીઓથી માનવજાતને વિચારી રાખી છે. કેટલાક લોકો માને છે કે મૃત્યુ એ અંત છે, જ્યારે કેટલાકના મતે તે નવા જીવનની શરૂઆત છે. પણ હકીકત શું છે? હિન્દુ શાસ્ત્રો અનુસાર જેમનું જન્મ થયું છે તેમનું મૃત્યુ નિશ્ચિત છે. આ દુનિયામાં આપણું અસ્તિત્વ ક્યાં સુધી છે તે માત્ર કર્મ પર આધાર રાખે છે. આપણે આ જીવનમાં જે કંઈક કરીએ છીએ તેનો કોઈકને કોઈક રીતે પરલોકમાં હિસાબ થાય છે. પરંતુ આ હિસાબ કોણ રાખે છે? કેવી રીતે ન્યાય મળે છે? મૃત્યુ પછી આત્માની યાત્રા ક્યાં જઈને પૂરી થાય છે? આજની વાર્તા હિન્દુ ધર્મગ્રંથ ગરુડ પુરાણ પર આધારિત છે, જે મૃત્યુ પછી આત્માની યાત્રા અને પરલોકના નિયમોનું વિગતવાર વર્ણન કરે છે. આ ગ્રંથમાં જણાવાયું છે કે મૃત્યુ એ માત્ર શારીરિક અંત છે, પરંતુ આત્માનું પ્રસ્થાન એ એક નવી શરૂઆત છે. જીવન દરમિયાન કરેલા પાપ અને પુણ્યના આધારે યમરાજ ન્યાય આપે છે અને તેની પ્રતિક્રિયા સ્વરૂપે સ્વર્ગ કે નરકનો માર્ગ નક્કી થાય છે. આજની વાર્તામાં આપણે એક સામાન્ય માણસના મૃત્યુ પછીની સફરનું વર્ણન કરીશું. કેવી રીતે યમદૂત તેની આત્માને લઈ જાય છે, કેવી રીતે યમરાજના દરબારમાં પાપ પુણ્યનું મૂલ્યાંકન થાય છે, નરક કે સ્વર્ગમાં પ્રવેશ મેળવવા માટે શું માપદંડ છે, આ બધું જ આપણી આ કથા દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરાશે. આ સાથે મોક્ષ એટલે શું, કેવી રીતે વ્યક્તિ જીવન દરમિયાન જ પોતાના પરલોકનું ભવિષ્ય નક્કી કરી શકે તે વિશે પણ ચર્ચા કરીશું. આ વાર્તા માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ નહીં, પણ જીવન માટે એક અગત્યની શીખ પણ આપશે. આ કથા સાંભળીને તમે વિચારવા માટે મજબૂર થઈ જશો કે તમારું જીવન તમે કેવી રીતે જીવી રહ્યા છો. શું તમે સારા કર્મ કરી રહ્યા છો કે પછી પાપના માર્ગે ચાલી રહ્યા છો? તેથી આ વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળો. શું તમે તૈયાર છો આ રહસ્યમય યાત્રા પર નીકળવા? ચાલો તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. મિત્રો, એક વખત વિજય નામના એક માણસનું મૃત્યુ થયું. તે એક સામાન્ય ગૃહસ્થ હતો. એમણે જીવન દરમિયાન થોડા સારા અને થોડા ખરાબ કર્મો કર્યા હતા. જીવનમાં ધંધો, પરિવાર અને સામાજિક જવાબદારીઓમાં વ્યસ્ત રહેલા વિજયને એ ખબર જ નહોતી કે મૃત્યુ એટલો અચાનક આવશે. એક રાત્રે જ્યારે તે સૂઈ રહ્યો હતો ત્યારે તેની શ્વાસ લેવામાં તકલીફ થઈ અને થોડા જ પળોમાં તેનું પ્રાણત્યાગ થઈ ગયું.
વિજયના પરિવારજનો ભય અને શોકમાં પડી ગયા. ઘરભરમાં રોનાંદોળ મચી ગયો. તનખટ જ ત્યાં પડેલું હતું, પરંતુ હકીકતમાં વિજય ત્યાં ન હતો. એક પળમાં તેની આત્મા તેના શરીરથી બહાર નીકળવા લાગી. વિજય આશ્ચર્યથી પોતાના શરીર તરફ જોઈ, આ શું થઈ રહ્યું છે? હું અહીં છું, પણ આ મારી જાતે જ પડેલી છે. અને તેટલામાં વિજયે એક ભયાનક દૃશ્ય જોયું. બે યમદૂત તે તરફ વધી રહ્યા હતા, કાળાં કપડાં, લોખંડ જેવી મોટી આંખો અને ગજના હાથે સાંકળો. તેમની ભયાનક હાજરીથી વાતાવરણ ગુંજવા લાગ્યું. મિત્રો, યમદૂત કહે છે, વિજય, તારા જીવનના દિવસો પૂરા થયા. હવે તને યમરાજના દરબારમાં લઈ જવામાં આવશે. મિત્રો, વિજય ડરીને કહે છે, કોઈ છે? મને બચાવો, મને ક્યાં લઈ જઈ રહ્યા છો? વિજય રડી રહ્યો હતો, પ્રતિકાર કરી રહ્યો હતો, પરંતુ તેને કોઈ સાંભળી શકતું નહોતું. એ નરમ અવાજો, તેના સગા સંબંધીઓનું રડવું, બધું તેણે જોયું, પણ કોઈએ તેને જોયું નહીં. મિત્રો, વિજય માટે આ એક નવી અને ભયાનક યાત્રાની શરૂઆત હતી. વિજયનું મૃત્યુ થતાં જ યમદૂત તેની આત્માને પકડી અને યમલોક તરફ લઈ જાય છે. યમલોક એક ભયાનક અને રહસ્યમય જગ્યા છે, જ્યાં બધું અંધકારમય અને નિર્ભય લાગે છે. આ જગ્યા કોઈ સામાન્ય સ્થાન નથી. અહીં માત્ર પાપી અને પુણ્યશાળી આત્માઓ પોતાના ભાગ્યની રાહ જુએ છે. વિજયે તેના જીવન દરમિયાન જે કર્મો કર્યા છે તેનું સંપૂર્ણ હિસાબ અહીં લેવાશે. યમલોકમાં પ્રવેશ કરતા જ તેને હજારો આત્માઓ જોવા મળે છે. કેટલાક રડી રહ્યા છે, કેટલાક ભયાનક યાતનાઓ સહન કરી રહ્યા છે અને કેટલાક શાંત પણ છે, જાણે તેઓ કોઈ મહત્વપૂર્ણ નિર્ણયની રાહ જોઈ રહ્યા હોય. વિજય ધીમે ધીમે યમરાજના ભવ્ય દરબાર તરફ આગળ વધે છે. દરબારનું દ્વાર વિશાળ અને ગુંજતું છે, જાણે કોઈ દૈવી શક્તિ તેનો સંચાલન કરતી હોય. આ દ્વાર પાર કરતાની સાથે જ તેને એક વિશાળ હોલ દેખાય છે, જ્યાં યમરાજ સિંહાસન પર બિરાજમાન છે. યમરાજનું રૂપ ભયાનક પણ છે અને તેજસ્વી પણ. તેમના મસ્તક પર એક ભવ્ય મુકુટ છે અને હાથમાં એક પ્રજાપતિ દંડ છે, જે ન્યાયનો પ્રતીક છે. તેમની આજુબાજુ યમદૂત અને દેવદૂત ઊભા છે અને ચિત્રગુપ્ત, જે દરેક જીવના કર્મોની નોંધ રાખે છે, એક વિશાળ ગ્રંથ લઈને ઊભા છે. વિજય ભયથી કંપી રહ્યો છે. તે હમણાં જ નરમ શરીરથી આત્મા બન્યો છે અને અચાનક તેને આ દુર્લભ વિશ્વમાં લાવવામાં આવ્યો છે. તે તરત જ પોતાની ભૂતકાળની ભૂલો યાદ કરવા લાગે છે. યમરાજ તેની તરફ જુએ છે અને તેમનો અવાજ ગુંજે છે, વિજય, તારા જીવનના દરેક કર્મોનો હિસાબ આ ગ્રંથમાં છે.
તું જે ભૂલ્યો હશે તે પણ અહીં લખાયેલું છે. હવે તને તારા કર્મોનું પરિણામ ભોગવવું પડશે. ચિત્રગુપ્ત ગ્રંથ ખોલે છે અને વિજયનું જીવન વૃત્તાંત વાંચે છે. તેનું પાપ અને પુણ્ય બંને ગણવામાં આવે છે. વિજયે પોતાના જીવનમાં સારા અને ખરાબ બંને પ્રકારના કામ કર્યા હતા. પુણ્ય તરીકે તેણે ગરીબોને ખોરાક આપ્યો હતો, માતા પિતાની સેવા કરી હતી અને દાન ધર્મ કર્યું હતું. પરંતુ પાપ તરીકે તેણે મિથ્યા બોલ્યું, લાંચ સ્વીકારી અને કેટલાક લોકોને અન્યાય પણ કર્યો. વિજય હમણાં સમજી જાય છે કે કોઈ પણ પાપ કે પુણ્ય ગુપ્ત નથી, દરેક જરાસંધ કર્મનો લેખાજોખા છે. યમરાજ તેને કહે છે, તારા જીવનમાં પુણ્ય છે, પરંતુ તારા પાપ પણ ઓછા નથી. તેથી તારે પહેલા નરકમાં સજા ભોગવવી પડશે અને ત્યારબાદ તારા પુણ્યના કારણે તને સ્વર્ગમાં પ્રવેશ મળે. મિત્રો, વિજય રડવા લાગે છે. તે દયા માટે બૂમો પાડી રહ્યો છે, પણ યમલોકમાં કોઈની પર દયા થતી નથી. અહીં માત્ર કર્મોના આધારે ન્યાય થાય છે. યમરાજે પોતાનો નિર્ણય લઈ લીધો છે. હવે વિજયની યાત્રા નરક તરફ શરૂ થવાની છે. વિજય, જે જીવનભર પોતાની મરજી મુજબ જીવ્યો, હવે પોતાના કર્મોનું ફળ ભોગવવા માટે તૈયાર છે. યમરાજનો ન્યાય સંભળાવાયા બાદ યમદૂતોએ તેને પકડી લીધો અને નરક તરફ લઈ જવા લાગ્યા. નરક તરફ જતો માર્ગ અત્યંત ભયાનક હતો. ચારેબાજુ કાળા વાદળો છવાયેલા હતા અને વિજયનું મન ભયથી ભરાઈ ગયું. હવામાં એક અજીબ ગંધ હતી, જે જાણે આગ અને દહનનો સંકેત આપી રહી હતી. રસ્તામાં અનેક આત્માઓ પીડાથી ચીસો પાડી રહ્યા હતા, જેનાથી વિજયનો આત્મા હલકાઈ ગયો. જેમ જેમ વિજય આગળ વધતો જાય છે, તેમ તેમ નરકના ભયાનક દ્રશ્યો વધુ સ્પષ્ટ થવા લાગે છે. ત્યાં ભયંકર તાપમાન હતું અને જમીન ગરમ લાવાની જેમ પ્રજ્વલિત હતી. ત્યાં જે આત્માઓ હતા તેઓ બધા વ્યાકુળતા અને પીડાથી રડી રહ્યા હતા. યમદૂતોએ વિજયને સાવ ચેતવણી આપી કે તે હવે તેના પાપોની સજા માટે તૈયાર રહે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર નરકમાં અઠ્ઠાવીસ અલગ અલગ પ્રકારના દુઃખદાયક સ્થાન હોય છે, જ્યાં વ્યક્તિએ પોતાના પાપો પ્રમાણે સજા ભોગવી પડે છે. વિજયને પણ તેના કર્મો અનુસાર વિવિધ નરકોમાં લઈ જવામાં આવ્યો. પ્રથમ તે તપ્તસૂર્ય નરકમાં પહોંચ્યો, જ્યાં પાપી આત્માઓને અગ્નિમાં તપાવવામાં આવે છે. વિજય તાપમાં બળી રહ્યો હતો, પણ કોઈ તેની સહાય કરવા નહોતું આવ્યું. મિત્રો, વિજયને ત્યાંથી કુંભીપાક નરકમાં લઈ જવામાં આવ્યો, જ્યાં પાપી આત્માઓને તાવેલા તેલમાં તળવામાં આવે છે. વિજય રડી રહ્યો હતો, દુઃખદ ચીસો પાડી રહ્યો હતો, પણ યમદૂતોએ તેને કઠોરતાથી સમજાવ્યું કે તારું પાપનું ફળ તને ભોગવવું જ પડશે. ત્યાં એક વિશાળ પાતાળ કુંડ હતું, જેમાં લાલ તેજસ્વી તેલ ઉકળતું હતું. વિજયના મગજમાં ભૂતકાળની બધાની બધી ભૂલો દોડવા લાગી. તેને સમજાયું કે જીવનમાં કરેલા સ્વાર્થભર્યા અને દોષયુક્ત નિર્ણયો આજે તેને આ નરકની યાત્રા સુધી લાવી ગયા છે.
વિજયને ત્યારબાદ સૂચિમુખ નરકમાં લઈ જવાયો, જ્યાં પાપીઓને તેમના શરીર પર હજારો સૂઈઓ વડે છીંદી નાખવામાં આવે છે. અહીં ચીસો અને રડવા ફફડવાના અવાજોથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું. વિજય પણ હવે દુઃખ અને પીડાના અતિરેકમાં હતો. એણે વિચાર્યું કે જો જીવનમાં સારા કર્મો કર્યા હોત તો કદાચ આ ભયાનક યાત્રા ટાળી શકાઈ હોત. મિત્રો, વિજય હવે ભય અને પીડાથી અચેતન થવા લાગ્યો, પણ સજાઓ હજુ ચાલુ જ હતી. તમેરી નરક, વાવલીસ, કૃમિભોજન અને અન્ય અનેક ભયાનક નરકોમાં એણે પોતાનું પાપવિમોચન કર્યું. દરેક પગલાંએ તેને શીખ આપી કે કર્મોની સજા અનિવાર્ય છે. વિજય માટે આ યાત્રા અંતે એક જ ઉપદેશ છોડી ગઈ: સદમાર્ગે ચાલો, પાપથી બચો અને તમારું જીવન સત્ય અને સદાચાર સાથે વિતાવો. મિત્રો, શું વિજય હવે મોક્ષ પામી શકશે? શું તેને શાંતિ મળશે અથવા તે અન્ય દુઃખદાયક પરિણામો માટે તૈયાર છે? હવે આગળ ભાગમાં આપણે જાણીશું કે કેવી રીતે વિજયને સ્વર્ગમાં પ્રવેશ મળે છે અને તે પછીનું જીવન કેવું હોય છે. મિત્રો, વિજયે નરકમાં તેની પાપોની સજાઓ ભોગવી લીધી. તે દીર્ઘકાળ સુધી અસહ્ય પીડામાં હતો, પરંતુ હવે તે અહેસાસ કરી શકતો હતો કે તેની યાત્રાનો એક નવો ચરણ શરૂ થવા જઈ રહ્યો છે. યમદૂતોએ તેને નરકમાંથી બહાર કાઢીને એક ભવ્ય આકાશમાર્ગ તરફ લઈ જવા માંડ્યો. આ માર્ગ ચમકતો હતો, ત્યાં સુગંધિત પવન વહેતો હતો અને ચારે બાજુ દિવ્ય પ્રકાશ હતો. તે પહેલાં જેનો અનુભવ કર્યો હતો તેનાથી સંપૂર્ણ વિપરીત, શાંતિ, શીતળતા અને દિવ્યતાથી ભરેલું. જેમ જેમ વિજય સ્વર્ગની તરફ આગળ વધતો જાય છે, તેમ તેમ તેના હૃદયમાંથી ભય દૂર થવા લાગે છે. યમદૂતોએ તેને સમજાવ્યું કે તારું પાપવિમોચન થઈ ગયું છે, હવે તારા પુણ્યનું ફળ મળવાની વેળા આવી છે. વિજયે જીવનમાં થોડી સકારાત્મક કર્મો પણ કર્યા હતા. ગરીબોને ખોરાક આપ્યો હતો, માતા પિતાની સેવા કરી હતી અને ધર્મમાં પણ શ્રદ્ધા રાખી હતી. આ બધા કર્મોના ફળરૂપે હવે તેને સ્વર્ગમાં પ્રવેશ કરવાની તક મળી હતી. વિજય હવે સ્વર્ગદ્વાર પર આવી પહોંચે છે. આ એક અલૌકિક જગ્યા છે, જ્યાં સુવર્ણ અને ચાંદીથી બનેલા ભવ્ય દરવાજા છે. ત્યાં સ્વર્ગદૂત ઊભા છે, જેમની ચહેરા શાંત અને પ્રસન્ન છે. તેઓ વિરાટ, સુંદર અને તેજસ્વી છે. તેઓએ વિજયને પ્રેમભર્યા સ્વાગતથી સ્વર્ગમાં પ્રવેશ અપાવ્યો. જ્યારે તે અંદર પ્રવેશ કરે છે, ત્યારે તે એક સંપૂર્ણ નવા જગતમાં આવી પહોંચે છે. સ્વર્ગ, જ્યાં શાંતિ અને સુખની મહેક છે. સ્વર્ગના દૃશ્યો અદ્ભુત છે. પવિત્ર ગંગાના તેજસ્વી પ્રવાહ વહે છે, મધુર સંગીત હંમેશા ગુંજે છે અને સૌ દૈવી આનંદમાં મગ્ન છે.
વિજય આ સૌંદર્ય જોઈને મોહિત થઈ જાય છે. જ્યાં સુધી તે નરકમાં હતો, ત્યાં સુધી દુઃખ, પીડા અને રોદન હતું. પરંતુ અહીં શાંતિ, આનંદ અને સુખના અપરિમિત ભંડાર છે. ત્યાં દિવ્ય રત્નોથી શણગારેલ મહેલ છે, સુગંધિત ફૂલોનો ઉદ્યાન છે અને દેવતાઓના મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ પવિત્ર છે. મિત્રો, ગરુડ પુરાણ મુજબ સ્વર્ગના કેટલાક લક્ષણો આ પ્રકારના છે. શારીરિક અને માનસિક શાંતિ, આત્માને હંમેશા શાંતિ અને આનંદ મળે છે. સુખ અને તૃપ્તિ, અહીં ભૂખ, પ્યાસ, દુઃખ અને પીડા નથી. દેવો સાથે રહેવાની તક, સાધુઓ, સંતો અને શુભ આત્માઓ અહીં નિવાસ કરે છે. આનંદમય જીવન, અહીં કોઈ હિંસા, કષ્ટ કે દુઃખ નથી. મિત્રો, વિજયે અહીં થોડો સમય વિતાવ્યો, પરંતુ એક પ્રશ્ન તેના મનમાં હતો, શું એ અહીં હંમેશા રહી શકે? સ્વર્ગમાં અનંત સુખ છે, પણ એના પરમ લક્ષ્ય મોક્ષ પ્રાપ્ત કરવું હતું. સ્વર્ગમાં રહેવું એક સારું ફળ છે, પણ મોક્ષ એ સર્વોચ્ચ ઉપલબ્ધિ છે, જ્યાં આત્મા સંપૂર્ણ મુક્તિ મેળવે છે અને ફરી જન્મમરણના ચક્રમાં ફસાતી નથી. મિત્રો, મોક્ષ મેળવવા માટે વિજયે જાણવું પડ્યું કે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મેળવવી એ સૌથી મોટું ફળ છે. સત્કર્મ, ભક્તિ અને નિષ્કામ સેવા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. સ્વર્ગ એક મધ્યસ્થ સ્ટેજ છે, પણ અંતિમ લક્ષ્ય છે પરમાત્મામાં લીન થવું. વિજયે ત્યાં વિષ્ણુના ભવ્ય મંદિર તરફ દ્રષ્ટિ ફેરવી. ત્યાં દેવદૂતોએ તેને સમજાવ્યું કે જો તારે સંપૂર્ણ મુક્તિ જોઈએ, તો તારે પરમાત્મામાં પૂર્ણ શ્રદ્ધા રાખવી પડશે, તારા મનમાંથી તમામ અહંકાર અને લાલચ દૂર કરવા પડશે અને તું સંપૂર્ણ ભક્તિભાવ સાથે જીવન જીવવું પડશે. વિજયે તેના ભૂતકાળ તરફ જોયું. તેને એ બધું યાદ આવ્યું જે તેણે ભોગવ્યું: મૃત્યુનું અણસાર, યમરાજનો ન્યાય, નરકની પીડા અને હવે સ્વર્ગની શાંતિ. તેને હવે સચ્ચાઈની સમજી. મારા માટે હવે એક જ માર્ગ છે, મોક્ષનો માર્ગ, તેણે સ્વયં સાથે નિશ્ચય કર્યો. વિજયે એક મહત્વની શીખ મેળવી. સારા કર્મો દ્વારા, સત્ય અને ભક્તિ દ્વારા કોઈ પણ આત્મા મોક્ષ મેળવી શકે છે. તે અંતે એક દિવ્ય પ્રકાશમાં લય બની ગયો અને સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી. મિત્રો, મૃત્યુ એ જીવનનો અંત છે કે એક નવી શરૂઆત? આ પ્રશ્ન એ બહુપ્રાચીન અને ગૂઢ રહસ્ય છે, જે માનવજાતને સાદી શરૂઆતથી જ ચિંતિત કરતું આવ્યું છે. જીવન અને મૃત્યુ એ બે મહત્વપૂર્ણ પરિબળો છે, જે દરેક જીવંત પ્રાણી માટે નિશ્ચિત છે. પરંતુ મૃત્યુ પછી શું થાય છે? શું આત્મા નાશ પામે છે કે પછી તે કોઈ બીજા જગતમાં પ્રવેશ કરે છે?
શું સ્વર્ગ અને નરક હકીકત છે કે માત્ર ધર્મગ્રંથોમાં વર્ણવાયેલા વિચાર છે? આ પ્રશ્ન માત્ર ધાર્મિક જ નહીં, પણ દાર્શનિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ મહત્વનો છે. કઈ રીતે પાપ અને પુણ્યના હિસાબથી કોઈ વ્યક્તિના ભવિષ્યનો નિર્ધારણ થાય? શું ખરેખર યમદૂત આવે છે અને વ્યક્તિના જીવનના દરેક કર્મોનો હિસાબ રાખે છે? શું જો કોઈ વ્યક્તિ જીવનભરમાં સારા કર્મો કરે તો તેને અવસાન પછી શાંતિ મળે છે, કે પછી એ બધા જીવનના અંતે માત્ર એક માનસિક આશ્વાસન છે? આ પ્રશ્નો આપણા ભવિષ્ય માટે એક મોટો વિચારવાનો વિષય છે. વિવિધ ધર્મો અને ગ્રંથો મૃત્યુ પછીના જીવન માટે અલગ અલગ માન્યતાઓ રજૂ કરે છે. હિન્દુ ધર્મના ગ્રંથો અનુસાર આત્મા અમર છે અને તે તેના કર્મો અનુસાર નવી યાત્રા પર નીકળે છે. જો કોઈ વ્યક્તિ સારા કર્મ કરે તો તે સ્વર્ગમાં જાય છે અને જો પાપ કરે તો તે નરકમાં દુઃખ ભોગવે છે. કેટલાક શાસ્ત્રો કહે છે કે મોક્ષ એ મૃત્યુ પછીનો શ્રેષ્ઠ માર્ગ છે, જ્યાં આત્મા ફરી જન્મ મરણના ચક્રમાં આવતી નથી અને તે પરમાત્મામાં લીન થઈ જાય છે. પરંતુ શું આપણે જીવન દરમિયાન ક્યારેય વિચારીશું કે આપણે મૃત્યુ પછી માટે તૈયાર છીએ? શું આપણે જે જીવન જીવી રહ્યા છીએ તે મોક્ષ માટે યોગ્ય છે, કે આપણે કર્મોના ચક્રમાં ફસાઈ રહ્યા છીએ? જો મૃત્યુ પછી ન્યાય થાય છે, તો શું તે આધ્યાત્મિક જ છે કે વિજ્ઞાન પણ તેમાં કોઈ સાબિતી આપી શકે? આ બધા પ્રશ્નોનું ઉત્તર આપણે આપણા જીવનના અનુભવો અને ધાર્મિક આસ્થાના આધારે જ શોધી શકીએ. આ પ્રશ્નો માત્ર વિદ્વાનો અને ધર્મગ્રંથોના વિષય નથી, પણ આપણા દૈનિક જીવનનો એક અભિન્ન ભાગ છે. આખરે, જીવ્યા પછી શું થાય છે? આ પ્રશ્નનું સાચું ઉત્તર કોઈ પણ એકસો ટકા ખાતરીપૂર્વક આપી શકતું નથી, પણ એક વાત સ્પષ્ટ છે, કર્મ હંમેશા પ્રભાવ પાડે છે અને તે જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. મિત્રો, જીવન ખૂબ જ અનમોલ છે. દરેક ક્ષણ એ એક તક છે, એક તક સારા કર્મો કરવા, દુનિયામાં પ્રેમ અને શાંતિ ફેલાવવા અને ધર્મના માર્ગે ચાલવા. મૃત્યુ એ અંત નથી, પરંતુ એક નવી શરૂઆત છે. જે રીતે સૂર્યાસ્ત પછી પુનઃ સૂર્યોદય થાય છે, તે જ રીતે જીવનના અંત પછી આત્માની નવી યાત્રા શરૂ થાય છે. આજની વાર્તા એક મહત્વની શીખ આપે છે. પાપ અને પુણ્ય એ માત્ર શબ્દો નથી, પરંતુ એ આપણા ભવિષ્યને ઘડનાર તત્વો છે. આપણે દૈનિક જીવનમાં ઘણા નિર્ણય કરીએ છીએ, ક્યારેક સારા તો ક્યારેક પાપમય. જો આપણે એક ક્ષણ માટે રોકાઈ અને વિચારી શકીએ કે આપણા કર્મોનું પરિણામ શું હશે, તો કદાચ અમે એક નવી દિશા તરફ આગળ વધીને વધુ સારા જીવન માટે પ્રયત્ન કરી શકીએ.
ગરુડ પુરાણ અને અન્ય ધાર્મિક શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પછી આત્મા તેના જીવનમાં કરેલા કર્મોના આધારે યમરાજના દરબારમાં પહોંચે છે, જ્યાં તેને ન્યાય મળે છે. આજની વાર્તામાં પણ આપણે જોયું કે પાપી જીવ નરકના દુઃખદ બળતરા ભોગવે છે, જ્યારે પુણ્યશાળી આત્મા સ્વર્ગના આનંદનો અનુભવ કરે છે. આપણે ત્યાં કહેવત છે કે જેવું બીજ વાવો તેવું ફળ મળે. આજની દુનિયામાં જ્યાં બધું ઝડપભર્યું છે અને જીવન માત્ર સામગ્રી સંપન્નતાની તરફ દોડતી ઘોડાદોડ બની ગયું છે, આપણે ક્યારેક પાપ અને પુણ્યના તફાવત વિશે ભૂલી જઈએ છીએ. આજનો સંદેશ આપણને એક તક આપે છે, વિચારવાની, સમજૂતીની અને એક નવો સંકલ્પ લેવા માટે. મિત્રો, વિચાર કરો, જીવન એક દિવસ સમાપ્ત થઈ જશે, પણ આપણા કર્મો હંમેશા જીવંત રહેશે. તો શું આપણે જીવનમાં એવા કામ કરીશું કે જ્યારે મૃત્યુ પછી આત્મા યમલોકમાં પહોંચે ત્યારે તેને પસ્તાવો ન થાય? આજે નક્કી કરો કે તમારું જીવન એક ઉદાહરણ બની રહેશે, સારા કર્મોથી ભરેલું રહેશે અને અંતે મુક્તિના માર્ગે આગળ વધશે. પ્રિય મિત્રો, માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.